નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 3 માર્ચ 2025, વાર સોમવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના કપાસ બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લે આજે કપાસ બજારમાં શું રહે છે ભાવો. વાત કરીએ આવકની તો આજે 25 પાલ જેવી આવક જોવા મળી રહી છે. તો ચાલો જાણી લે આજના બજાર ભાવો.
પડે છે ને 81 હાલ 86, 91, 96, 13 ને 96 માં લઈ ગઈ એમ જેમાં.
1396 રૂપિયા, 1396 રૂપિયા. મહિનો રવાવાળું છે. 1396 રૂપિયા ભાવો થયા છે.
100 રૂપિયા, 11, 16, 21, 26, 31, 36, 41, 13 ને 41 લખ એમ જેમાં.
1341 રૂપિયા, 1341 રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો છો મિત્રો, 1341 રૂપિયા.
હલો, ક્યાં ગયા? ઉકુ તડાકા જેવું, એમાં કઈ ઘટે નહીં.
12 1 હાલ.
હાલો.
આપણે લોકોને
હાલો, હારું.
હે? 56, 61, 60, 13 ને જાય 71, 72, 13 ને 76 માં લઈ ગઈ એમ જેમાં.
1376 રૂપિયા, 1376 રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો, 1376.
12 51માં, 12 ને 51માં લઈ ગઈ એમ જેમાં. તારામાં કઈ ઈ કરતો નહીં.
1251 રૂપિયા, 1251 રૂપિયાના ભાવો થયા છે.
81, 91, 96, 14, 1401 રૂપિયા લાખ રોનકમાં.
1401 રૂપિયા, 1401 રૂપિયાના ભાવો થયા છે. 1401 રૂપિયા.
13 ને 81.
1401 રૂપિયા ભાવો થયા છે. 1401 રૂપિયા. વકલ જોઈ શકો મિત્રો, 1401 રૂપિયા. 1406 રૂપિયા ભાવો થયા છે. 1406 રૂપિયાના ભાવો થયા છે. 1416 રૂપિયા, 1416 રૂપિયા. સુપર ક્વોલિટી કપાસ છે મિત્રો, જોઈ શકો છો. 1416 રૂપિયા, વ્હાઇટનેસ વાળો એકદમ છે.
91.
આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના કપાસ બજારના તારીખ 3 માર્ચ 2025ના ઊંચા નીચા ભાવો. જે બજારની વાત કરીએ તો આજે 1391 રૂપિયા ભાવોના થયા છે. 1391 રૂપિયા, 1391 રૂપિયા. બજારની મિત્રો વાત કરીએ તો આજે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ભાવ 1200 રૂપિયાથી લઈને 1440 રૂપિયા આસપાસનું બજાર કપાસમાં બોલાઈ રહ્યું છે.